તારીખ આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિના અને શ્રદ્ધા મોટર્સના સંયુક્ત ઉપક્રમે મહિલાઓ માટે વોકાથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. વોકાથોન ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ આઇનોક્સ મલ્ટીપ્લેક્સથી સાઈ મંદિર સુધી યોજાઈ હતી, જેમાં પચાસથી વધુ મહિલાઓએ ભાગ લીધો હતો. આ સાથે જ મહિલા સશક્તિકરણ સહિતના વિષયો પર સ્લોગન રાઇટિંગ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વોકાથોનમાં પ્રથમ નંબરે લલિતાબેન રાઠોડ અને બીજા નંબરે ડોક્ટર સુરભી ત્રિવેદી વિજેતા બન્યા હતા. તો સ્લોગન રાઇટિંગ સ્પર્ધામાં રિંકલ સિંગાપુરી, ડોક્ટર સુરભી ત્રિવેદી અને ડોક્ટર સીમા મુનશી વિજેતા જાહેર થયા હતા. વિજેતાઓને ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સદર કાર્યક્રમમાં રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિનાના પ્રમુખ સમીના ગુંદરવાલા સહિત મહિલા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
હંમેશ સ્ત્રીઓ આગળ જ હોય છે બધી એના અંદર, અને એમાં અમે સ્ત્રીને મોટિવેશન કરવા માટે અમે મહિલાઓના બધા પ્રોજેક્ટ પ્રોગ્રામ્સ કરતા રહીએ છીએ અને મહિલા પોતાના બધા ક્ષેત્રમાં આગળ આવે એવી મારે બધીને શુભકામના. અને ફરીથી એકવાર આજે વુમન્સ ડેની બધાને હાર્દિક શુભકામના.